બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકામાં લગ્ન નોંધણી કૌભાંડનો પર્દાફાશ થયો છે, ત્યારે પાટીદાર નેતા વરૂણ પટેલે સૌમોના ગ્રામ પંચાયતના કૌભાંડનો ખુલાસો કર્યો છે. છેલ્લા બે વર્ષમાં બસો પચાસ જેટલા લગ્ન નોંધણી સામે સવાલો ઉઠાવવામાં આવ્યા છે, ત્યારે લગ્ન નોંધણીમાં દરેક વસ્તુ કોમન હતી, એક જ મંદિર, એક જ પૂજારી અને સાક્ષીઓ પણ કોમન દર્શાવવામાં આવ્યા હતા. ત્યારે આ લગ્ન નોંધણી કૌભાંડમાં જવાબદારો સામે કાર્યવાહી થાય તેવી વરૂણ પટેલે માંગ કરી છે. મહેસાણા જિલ્લાના વિજાપુરમાં પાટીદાર સમાજની ક્રાંતિ સભા યોજાઈ હતી. લગ્ન નોંધણીમાં માતા પિતાની સંમતિ ફરજિયાત કરવાનો કાયદો બનાવવા માટે ક્રાંતિ સભાનું આયોજન કરાયું હતું. ક્રાંતિ સભામાં વરૂણ પટેલે ડીસા તાલુકાના સૌમોના ગામમાં થયેલ લગ્ન નોંધણી કૌભાંડનો ખુલાસો કર્યો હતો. ગ્રામ પંચાયતના તલાટી દ્વારા લગ્ન નોંધણી રેકેટ ચલાવાયું હોવા અંગે પુરાવા સાથે વિગતો રજૂ કરી હતી. ગ્રામ પંચાયતમાં બે વર્ષમાં બસો પચાસ જેટલી લગ્ન નોંધણી કરવામાં આવી હતી.
જો બનાસકાંઠા ડીસા તાલુકાના સમોનાના ગામ છે, સમોનાના ગ્રામ પંચાયતમાં બે હજાર વીસ અને એકવીસ અનુક્રમે એકસો ને ઓગણસાઠ અને એકસો ને તેત્રીસ લગ્નની નોંધણી થઈ. આજે ટોટલ લગ્નો જે રજીસ્ટર થયા છે એની એફિડેવિટમાં લગ્નનું સ્થળ એક જ છે, કોમન, ભગવાનપુરા જોગમાયા માતાનું મંદિર. અઢીસો કરતા વધારે લગ્નમાં એક જ સ્થળ બતાવવામાં આવ્યું છે, ભગવાનપુરા જોગમાયા માતા મંદિર. આ એના ફોટોગ્રાફ્સ, એ માતાજીના મંદિરના આ ફોટોગ્રાફ છે. આ કોઈ એવું ભવ્ય મંદિર નથી કે અહીંયા અઢીસો લગ્ન થાય. આ એક ખાલી નાનું દેરું છે, આસ્થાનું કેન્દ્ર છે, એની જગ્યાએ અઢીસો લગ્નો બતાવવામાં આવ્યા છે. બીજી મહત્વની વાત, આ અઢીસો કરતા પણ વધારે લગ્નોમાં તમામે તમામ સાક્ષી એક જ છે. અઢીસો કરતા વધારે લગ્નના તમામ સાક્ષી કોમન છે, લગ્નનું સ્થળ કોમન છે અને મોટા ભાગની દીકરીઓ એવી છે કે જે અઢાર વર્ષ ને ચાર દિવસ, અઢાર વર્ષ ને દસ દિવસ, અઢાર વર્ષ ને પાંચ મહિના, તમામે તમામ દીકરીઓની ઉંમર અઢાર થી બાવીસ સુધી છે. એ જે લગ્ન કરાયા એ લગ્નમાં જે ગોરભા બતાયા છે, જે ગોરભાની હાજરી બતાવી છે, એ ગોરભાનું નામ છે પાલનપુરમાં રહેતા મુકેશભાઈ શાસ્ત્રી. એક જ બ્રાહ્મણ બતાવવામાં આવ્યા તમામે તમામ લગ્નોમાં. બીજી મહત્વની વાત, બે હજાર બાવીસ પછી ત્યાંથી એ રજિસ્ટ્રાર અધિકારીની બદલી થઈ ગયા પછી એ ગ્રામ પંચાયતમાં બે હજાર બાવીસમાં ખાલી ત્રણ લગ્નો છે, બે હજાર ત્રેવીસમાં માત્ર બે લગ્નો છે.
એ ગામના સરપંચને જ્યારે પૂછવામાં આવ્યું તો સરપંચે કીધું કે આટલી મોટી સંખ્યામાં કે એક પણ લગ્ન આ જોગમાયાના મંદિરે થયા હોય એવું મારા ધ્યાને નથી. એ મંદિરની ઠીક સામે જે તબેલો છે એ તબેલાવાળા કમલેશભાઈનું પણ સ્પષ્ટ કહેવું છે કે મારો તબેલો આ મંદિરની સામે જ છે, મેં એક પણ લગ્ન આ જોગમાયાના મંદિરે થતા જોયા નથી. જે તે સમયે એ વખતના જિલ્લા વિકાસ અધિકારી સ્વપ્નિલ ખરેને પણ પૂછવામાં આવ્યું હતું અને સ્વપ્નિલ ખરેને જ્યારે રેકોર્ડ બતાવવામાં આવ્યો ત્યારે સ્વપ્નિલ ખરે પણ સ્વીકાર્યું હતું કે હું માનું છું કે આ લગ્ન રજીસ્ટ્રેશનમાં ક્યાંક ને ક્યાંક ધાંધલી થઈ છે. આમાં તમામ દોષિતો ઉપર, લાગતા વળગતા ઉપર ફોજદારી ફરિયાદ દાખલ કરવામાં આવે. ખાતાકીય તપાસ નહીં પણ ફોજદારી રાહે તપાસ થાય. જે અધિકારી, સાક્ષી કે બીજું કોઈ જે પણ એમાં આરોપી છે એમની ધરપકડ કરવામાં આવે અને ફોજદારી રાહે કાર્યવાહી થાય. અને ગુજરાતના આવા જે બીજું એક લગ્નનું સેન્ટર છે, આવી બીજી એક ફિગર છે, એ હું નેક્સ્ટ સભામાં બીજા બસો કરતા પણ વધારે ખોટી રીતે થયેલા લગ્નનો ડેટા મીડિયા સમક્ષ અને પ્રજા સમક્ષ ડિક્લેર કરીશ.
આશ્ચર્યની વાત તો એ છે કે લગ્ન નોંધણી એફિડેવિટમાં નોંધણી કરનાર તલાટી, સાક્ષીઓ, પૂજારી કોમન જેવા મળ્યા. એફિડેવિટમાં લગ્નનું સ્થળ ભગવાનપુરા જોગમાયા માતા મંદિર લખાવવામાં આવ્યું હતું અને સાક્ષીઓ પણ કોમન જોવા મળ્યા. તલાટીની બદલી થતાં લગ્ન નોંધણી ઘટીને વર્ષ બે હજાર બાવીસમાં ત્રણ અને વર્ષ બે હજાર ત્રેવીસમાં ફક્ત બે થઈ ગઈ હતી. લગ્ન કરાવનારા પંડિત પાલનપુરમાં રહેતા મુકેશભાઈ શાસ્ત્રી હતા. ગામના સરપંચ બળવંત જાદવનું કહેવું છે કે અહીંયા ક્યારેય કોઈ લગ્ન થયા જ નથી. જ્યારે મંદિરની સામે તબેલો ધરાવનાર કમલેશભાઈનું પણ કહેવું છે કે તેમને ક્યારેય મંદિરમાં લગ્ન થતા જોયા નથી. ત્યારે સમગ્ર કૌભાંડ મામલે યોગ્ય તપાસ કરી જવાબદારો સામે કાર્યવાહી થાય તે ખૂબ જ જરૂરી છે. Bureau report, benefit news.